છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા જિલ્લા પુરવઠા અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
રોજ આમ આદમી પાર્ટી છોટાઉદેપુર જિલ્લા કાર્યકરો દ્વારા આવેદનપત્ર આપવા માટે આવ્યું છે. ભારત દેશ ભારત સરકાર દ્વારા જે વિદેશી આયાત કપાસના તમામ કરવેરાથી મુક્ત કરવા માટેના નિર્ણય લેવામાં આવે છે, જે બાબતે ખાસ કરીને ભારત અને ગુજરાતના સમગ્ર ખેડૂતોને આવા નિર્ણયથી નુકસાન થઈ શકે એવી વાત છે. ખાસ કરીને વિદેશી આયાત કપાસ જો ગુજરાત અને ભારતની અંદર આવશે અને જેઓનું મૂલ્ય ઓછું હશે તો ગુજરાત અને ભારતના ખેડૂતોને જે યોગ્ય ભાવ નહીં મળે અને તેમને આર્થિક નુકસાન પહોંચે એવી પરિસ્થિતિ ઊભી થવાની છે. જેથી ભારત સરકાર અને તેમના નિર્ણયો પરત ખેંચે, જે માટે આજરોજ છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી કાર્યકરો મુખ્યમંત્રી સાહેબને આવેદન પાઠવ્યું છે.